સત પરમાત્માઈ સદગુરુ મહારાજનો જય. જોઈએ સુંદર વિલાસ ભાગ સોળ. સુંદરદાસજી મહારાજ કહે છે કે નયનન કી પલ હી પલ મેં પલ મેં ક્ષણ આધી ધરી ઘટિકા જુ ગઈ હૈ, જામ ગયો જુગ જામ ગયો પુનિ સાંજ ગઈ તબ રાત ભઈ હૈ, આજ ગઈ અરુ કાલ ગઈ પર સો તર સો કછુ ઓર ઠઈ હૈ, સુંદર એસહી આયુ ગઈ તૃષ્ણા દિન હી દિન હોત નહીં હૈ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે આંખનો એક પલકારો, પલકારો કરતો ક્ષણ, ક્ષણ કરતો અધઘડી, અધઘડી કરતો ઘડી જેમ જેમ જાય છે, ઘડી ઘડી કરતો એક પહોર વીતી ગયો, વળી બીજો પહોર ગયો, વળી સાંજ થઈ પછી રાત થઈ, આજ ગઈ અને કાલ ગઈ, પરમ દિવસ પેલો દિવસ, એ પ્રમાણે બીજું પણ ગયું. સુંદરદાસજી કહે છે કે એમ કરતો કરતો આખું આયુષ ગયું, પણ તૃષ્ણા એટલે ઈચ્છાઓ દિવસે દિવસે નવી નવી વધતી જાય છે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, કનહી કનકુ બિલા બિલલાત ફિરઈ સઠ જાચત હૈ જન હી જન કુ, તન હી તન કુ અતિ સોચ કરઈ નર ખાત રહઈ અન હી અન કુ, મન હી મન કી તૃષ્ણા ન મિટી પુનિ ધાવત હૈ ધન હી ધન કુ, છીન હી છીન સુંદર આયુ ઘટી કબહુ ન ગયો બન હી બન કુ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે અનાજના એક એક દાણા માટે વિલાપ કરતો ફરે છે. ભૂ મૂર્ખ હરેક માણસ આગળ જઈને ભીખ માગે છે. દેહ મન એમાં ઘણો શોક કરે છે અને અનાજ ખાતો રહે છે, છતાં પણ મનની તૃષ્ણા ના મટી, પછી ધનની પાછળ દોડે છે. સુંદરદાસજી કહે છે કે ક્ષણે ક્ષણે આયુષ્ય ઘટ્યું, પણ વનમાં કદી ગયો નહીં, તૃષ્ણાનો ત્યાગ કરીને વાનપ્રસ્થ સ્વમ સ્વીકાર્યો નહીં. હા, નહીં કીધું કે દિન ગણતો માસ ગયા, માસ ગણતો વરસ, એદીનું તો આખું ગયું તોય ના તૂટી તરસ. આગળ સુંદરદાસ શ્રી મહારાજ કહે છે, કે જો દસ બીસ પચાસ ભયે સત હોઈ હજાર તું લાખ મંગૈગી મંગૈગો. કોટી અરબ ખરબ અસંખ્ય ધરાપતિ હોન કી જાહ જગૈગો જગૈગો. સ્વર્ગ પતાલ કુ રાજ કરૌ તૃષ્ણા અધિકી અતિ આગ લગૈગો લગૈગી. સુંદર એક સંતોષ બિના સઠ તેરી તું ભૂખ કદી ન ભગૈગો. આમાં સુંદરદાસજી મહારાજ કહે છે, જો દસ, વીસ, પચાસ અને સો થાય, પછી હજાર થાય તો લાખ માગશે એવી તૃષ્ણા છે. કરોડ, અરબ, ખરબ અને અસંખ્ય ધન થશે તો પછી ધરાપતિ એટલે પૃથ્વીનો રાજા થવાની ઈચ્છા જાગશે. એથી આગળ સ્વર્ગ અને પાતાળનું રાજ કરું એવી ઈચ્છા આકાંક્ષાઓ થશે તો એથી પણ વધારે તૃષ્ણાની મોટી આગ લાગશે. સુંદરદાસજી કહે છે કે એક સંતોષ વિના હે મૂરખ, તારી ભૂખ એટલે તૃષ્ણા કદી નહીં ભાગે. આગળ સુંદરદાસજી કહે છે, લાખ કરોડ અરબ ખરબની નીલ રૂપદ્મ તહાં લગ ખાટી. જોરી જોરી ભંડાર ભરઈ જબ ઓર રહી સુ જમીતર દાટી. તૌહુ ન તોહિ સંતોષ ભયો સઠ સુંદર મેં તૃષ્ણા નહીં કાટી. સૂઝત નાહિન કાલહી તો શિર મારી જુ થાપ મિલાઈત માટી. આમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે લાખ, કરોડ, અરબ, ખર્વ, વળી નીલ અને પદ્મ, આ બધા સંખ્યાઓના નામો છે. એટલા સુધી ખાટ્યો એટલે વધ્યો, જોડી જોડીને આટલા ધનનો જોડી જોડીને એકઠું કરીને બધા ભંડાર ભર્યા, પછી વધ્યું તે જમીન નીચે દાટ્યું. તો પણ મૂર્ખ તને સંતોષ ના થયો. તે તૃષ્ણાને કાપી એટલે તજી નથી. તારા માથા ઉપર ભમે છે કાળ, તે તને કેમ નથી સમજાતું? તને થાપ મારીને માટી ભેગો મેળવી દેશે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, ભૂખ લીએ દસ હું દિશી દૌરત તાહી તાહિત તું કબ હું ન અધઈ હૈ. ભૂખ ભંડાર ભરઈ નહીં કૈસહું જોધન મેર સુમેર પૈહી. તું અબ આગે હાથ પસારત યાહિત હાથ કછું નહીં એહી. સુંદર ક્યું ના નહીં તોષ કરઈ નર ખાઈ જો ખાઈ કિતોઈક ખઈ હૈ.
ભૂખ એટલે તૃષ્ણાને લીધે દસે દિશાએ તું દોડે છે, પણ તે માટે કદી તું તે માટે તું કદી સંતોષ પામ્યો નથી. તને જો પહાડ જેટલું ધન મળશે તો પણ તારી તૃષ્ણાનો ભંડાર કદી નહીં ભરાય. તું હવે આગળ હાથ ધરે છે, પણ એથી કોઈ હાથમાં આવતું નથી. હાથ કોઈ એ માટે આપ્યા નથી. સુંદરદાસજી કહે છે કે તું સંતોષ કેમ નથી માનતો? ખાઈ ખાઈને તું ખાઈશ કેટલો? આગળ સુંદરદાસજી કહે છે કે ભૂખ નચાવત રંક હી રાવત રાવહી ભૂખ નચાઈ જુ વિશ્વ બિગોઈ. ભૂખ નચાવત ઇન્દ્ર સુરાસુર ઔર અનેક જહાં લગ જોઈ. ભૂખ નચાવત હય અધ ઉર્ધહી તીનહુ લોક ગિનૈ કહ કોઈ. સુંદર જાઈ તહાં દુઃખ હી દુઃખ જ્ઞાન વિના ન કહું સુખ હોય. સુંદરદાસજી મહારાજ કહે છે કે ભૂખ એટલે તૃષ્ણા રંક અને રાજાને નચાવી રહી છે. ભૂખ આખા સંસારને નચાવીને નિંદિત કરી રહી છે, નીચું જોવરાવે છે, હા, લાચાર બનાવે છે એમ. ભૂખ ઇન્દ્રને, દૈવ દાનવોને અને જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી બીજા અનેકને નચાવી રહી છે. ભૂખ નીચે અને ઉપર ત્રણેય લોકમાં, મૃત્યુ સ્વર્ગ પાતાળમાં કોઈ ગણે એટલા બધાને નચાવી રહી છે. સુંદરદાસજી કહે છે કે જ્યાં જઈએ ત્યાં દુઃખ અને દુઃખ. જ્ઞાન વિના એટલે કે જ્ઞાન વગર તૃષ્ણાનો નાશ થાય નહીં, અર્થાત જ્ઞાનથી જ તૃષ્ણાનો નાશ થાય, બાકી કદી પણ સુખ થશે નહીં. આગળ સુંદરદાસજી કહે છે, પેટ પસાર દિયો જિત હી તિત તે યહ ભૂખ કીતી ઇક થાપી. વૌરન છોર કછું નહીં આવત મેં બહુ ભાંતિ ભલી બિધ માપી. દેખત દેહ ભયે સબ જીરન તું નિત નૂતન આહી ઉદ્યાપી અધ્યાપી. સુંદર તોહિ સદા સમુજાવત એ તૃષ્ણા અજ હું નહીં ધાપી. સુંદરદાસજી કહે, તે તારું પેટ જ્યાં ત્યાં પસારી દીધું છે, ત્યાં ભૂખને કેટલી થાપી છે, કેટલી બહુ રીતે સારી પેઠે માપી છે, પણ એનો આદિ કે અંત કોઈ આવતું નથી. બધા દેહ દેખ દેખતા જીરણ ઘરડા થઈ ગયા, પણ તું હજી સુધી હંમેશા નવી નવી ભૂખો એટલે ઘરડી થતી જ નથી, નવી નવી ઈચ્છાઓ ઉત્પન્ન કરે છે. સુંદરદાસ કહે છે કે તને રોજ સમજાવીએ છીએ, પણ હે તૃષ્ણા, તું હજી સુધી જરા પણ તૃપ્ત કેમ થતી નથી, અગર થઈ નથી?
આગળ કહ્યું છે, તીનહિ લોક આહાર કિયો સબ સાત સમુદ્ર પિયો પુનિ પાની, ઔર જહાં તહાં તાકત ડોલત કાઢત આંખ ડરાવત માની પ્રાણી, દોંત દિખાવત જીમ હલાવ જીભ હલાવત યાહિત મેં યહ ડાકિની જાની. સુંદર ખાત ભયે કિતને દિન એ તૃષ્ણા અજહુન અધાની. સુંદરદાસજી મહારાજ કહે છે, તે ત્રણે લોક એટલે મૃત્યુ, સ્વર્ગ, પાતાળનો આહાર કરી દીધો. વળી સાતે સમુદ્રનું પાણી પી ગઈ, ભૂખને કહે છે. વળી જ્યાં ત્યાં ડોલતી જાય છે. આ આંખો કાઢીને પ્રાણીઓને ડરાવે છે, દોંત દેખાડે છે, જીભ હલાવે છે. આ ઉપરથી મેં તને ડાકણ જેવી જાણી છે. સુંદરદાસજી કહે છે કે ખાતાં ખાતાં તને કેટલાય દિવસ થયા, તો પણ હે તૃષ્ણા, તને હજી સુધી જરા પણ સંતોષ થતો નથી. તૃષ્ણાને ડાકણ સાથે સરખાવવામાં આવી છે, જે ત્રણે લોક અને સાતે સમુદ્ર ઉપર સત્તા ચલાવે છે, તો પણ સંતોષ થતો નથી. આગળ સુંદરદાસજી કહે છે, પાંવ પતાલ પરઈ ગઈ નિકસી શીશ ગયો અસમાન અધેરો, હાથ દસો દિશ કું પસરે પુનિ પેટ ભરે ન સમુદ્ર સુમેરો. તીનહુ લોક લીએ ભૂખ ભીતર આંખ આખી હું આંખી હું કાન બંધે ચહું ફેરો. સુંદર દેહ ધજો અતિ ધીરજ હે તૃષ્ણા કછુ દેહ ન દેહ છેહ ન તેરો. પગ તો પાતાળ ઉપર નીકળી ગયા છે, પાતાળથી આગળ, અને માથું આકાશ સુધી ગયું છે. હાથ તો દસે દિશાએ પસારી દીધા છે. વળી પેટ તો સમુદ્ર અને પહાડથી પણ ભરાતું નથી. ત્રણેય લોકને મોંમાં લઈ લીધા છે. આંખો અને કાન ચારે બાજુએ રહી ગયા છે. સુંદરદાસજી કહે છે કે તે ઘણું મોટું શરીર ધારણ કર્યું છે. હે તૃષ્ણા, તારો કોઈ અંત જ નથી આવતો. આગળ સુંદરદાસજી કહે છે, વાદ વૃથા ભટકે નિશિ નિશિવાસર દૂર કિયો કબ હું નહીં ઘોષા, તું હિતિયારીની પાપીની કોઢની સાચ કહું મત માનહુ રોષા. તો હી મિલઈ તબ તઈ હુઈ બંધન તું મરી હૈ તબ હી હુય મોશા. સુંદર ઔર કહા કહીએ તુહી હે તૃષ્ણા અબ તો કર તોષા.
સુંદરદાસજી મહારાજ કહે છે કે હે તૃષ્ણા, રાત દિવસ મિથ્યાવાદ એટલે બકબક કરતી ભટકતી ફરે છે. તે તારી ઠગાઈ એટલે ધોખો કદી દૂર કર્યો જ નથી, કરી શકતી પણ નથી. હું સાચું કહું છું, ખોટું લગાડીશ નહીં. તું હત્યારી, પાપીણી, કોઢણી, તું જ્યારથી મળી ત્યારથી બંધનમાં અમે બધા પડ્યા છીએ અને તું મરીશ ત્યારે જ અમારો મોક્ષ થશે. સુંદરદાસજી કહે છે કે તને બીજું શું કહીએ હે તૃષ્ણા, હવે તો સંતોષ પામ, સંતોષને પકડ. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, જ્યું જગ માહી ફિરઈ જખ મારત સ્વાર્થ કોન પરી જીહી જોલઈ. જ્યું હરિયાઈ ગઉ નહીં માનત દૂધ દુહો કછુ સો પુનિ ઢોળ નહીં લઈ. તું અતિ ચંચલ હાથ ન આવત નીકસ જાય નહીં મુખ બોલઈ. સુંદર તોહી કયો કિતની બીર હે તૃષ્ણા અબ તું મત ડોલે. સુંદરદાસજી મહારાજ કહે છે કે તૃષ્ણા, તું જગતમાં કેમ જખ મારતી ફરે છે? આ જગતની ત્યાં તો જખ મારી દીધી, તને આમાં શું સ્વાર્થ પડ્યો છે? શાની મજા આવે છે? તે તે તું તું તો જોઈ તો લે. જેમ હરાઈ એટલે પારકા ખેતરમાં ચરી ખાનારી, હા, અનમસ્તાન થનારી ગાય માનતી નથી અને થોડું ઘણું દૂધ દોહેલું હોય છે તે ઢોળાવી નાખે છે. જેટલું દોહ્યું એટલું ઢોળી નાખે અને ગોઠ નહીં. તું ઘણી ચંચળ અને હાથમાં ન આવે એવી છે. મોઢેથી બોલતી નથી અને હાથમાંથી નીકળી જાય છે. સુંદરદાસજી કહે છે, તને કેટલી વાર કહ્યું કે હે તૃષ્ણા, હવે તું ડોલીશ એટલે ભટકીશ નહીં અને અમને ભટકાવીશ નહીં. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, ત્યાં કહી કાન ધરઈ નહીં એક હું બોલત બોલત પેટ હી પાક્યો. હું કછું બાત બનાઈ કહું જબ તે તબ પાસી તહી સબ ફાક્યો. કેતક ગૌસ ભયે પર બોધત તે અબ આગે કું રથ હોક્યો. સુંદર શીખ ગઈ સબ હી ચલી હે તૃષ્ણા કહી કે તું હી થાક્યો. કહેલી એવી છે કે કહેલી એક પણ વાત તે કાને ધરી નહીં. કહેતો કહેતો મારું પેટ પણ પાક્યું. હું કોઈ વાત બનાવીને તને કહું ત્યારે દળતો દળતો જ બધું ફાંકી જાય છે.
જેવું જેવું તું કરે છે, મારા કહેવાનું કોઈ ફળ ઉત્પન્ન થતું જ નથી, બધું વ્યર્થ જાય છે મજૂરી એમ. તને શિખામણ દેતો દેતો કેટલા દિવસ થયા, પણ તે તો આગળ જ રથ હાંકવા જ માંડ્યો, આગળ વધતી જ ચાલી. સુંદરદાસજી કહે છે કે બધી શિખામણ ચાલી ગઈ એટલે નકામી પડી. એ તૃષ્ણા, તને કહીને કહીને થાક્યો છું. આગળ સુંદરદાસજી કહે છે, તું હી ભ્રમાય પ્રદેશ પઠાવત બુડત જાય સમુદ્ર હી જાજા. તું હી ભ્રમાય પહાડ ચઢાવત વાદ વૃથા મરી જાય અકાજા. તઈ સબ લોક ભ્રમાય ભલી વિધ ભોંડ કિયે સબ રંક હું રાજા. સુંદર તોહી દુખાઈ કહું અબ એ તૃષ્ણા તુહી નેકુ ન લાજા. સુંદરદાસજી મહારાજ કહે છે, તું ભરમાવીને પરદેશ મોકલે છે અને સમુદ્રમાં લઈ જઈને વાણ ડૂબાડી દે છે. તું જ ભરમાવીને પહાડ ઉપર ચડાવે છે અને વિના કારણ વૃથા વાદ કરીને મારી મરી જાય છે. તે બધા લોકને સારી રીતે ભરમાવી દીધા છે. રંક અને રાજા બધાને તે બનાવ્યા છે, મશ્કરી કરી છે એમ શરમાવ્યા છે. સુંદરદાસજી કહે છે કે હું તારું મન દુખાવીને કહું છું કે એ તૃષ્ણા, તને જરા પણ લાજ આવતી નથી. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.